બરાબર? હવે એ શક્તિ એ છે કે તમારા વડવાઓની માતા છે, એ ગઈડીઓની માતા છે.
બરાબર. બરાબર.
તમે જેને ઓળખતા જ નહીં હજુ, અને ઓળખો છો તો બીજી રીતના ઓળખો છો, બરાબર?
ના ના. હા હા.
પણ એ માતા એ છે કે ઝોપડી માતા છે.
હા.
ખરો મારી.
દીપો ઝોપડી માતા, દીપો ઝોપડી માતા.
હા. હા.
હવે જહુ માતા કે તો આખા ઝોપડી કરશે.
ખરો માં.
આવું તમારે એકલું નહીં બન્યું, બીજી જગ્યાએ પણ આવું બન્યું છે.
હા. હા, બની.
ઘોડાપણ જે તમારો
હા.
ખરો મારી.
દીકરો છે એવી બીજી જગ્યાએ ઘોડાપણ ચાલુ જ છે.
ચાલુ છે, ચાલુ છે.
ખરો માં.
આ ગોળું થઈને ઘેરથી નીકળી ગઈ એ કોણ છે? જેની દિમાગી હાલત નથી, પેલા આગળ ઘર છોડી દીધું છે, એ કોણ છે?
મારા કાકા છે. કાકા.
ખરો ખરો માં. ધન છે મારી.
કાકા હતા, કઈ ગયા?
હા. સાચી
મગજ ચાલે?
ના.
ખરું માં.
ફરી તો આયા જ નહીં પાછા એમ.
ના ના.
કેમ કે એમને ખબર છે હું થઈ જઈ તો મરી જઈશ,
હા હા.
ખરો ખરો માં.
જગ્યા છોડી દીધી છે.
હા.
તો બીજું કશું ના હોય, પણ એક ઝોપડી માતા છે, એક મેલડી માતા છે,
હમ. હા.
ખરો માં.
બરાબર?
બરાબર.
આ મસાણી મેલડી એ છે કે તમારા વડવાઓ લાયા હતા પૂજવા માટે, અને પૂજું
હા હા. બરાબર, લાયા. હા હા, લાયા.
ખરો ખરો.
કઈથી લાયા હતા? પણ ભમ્મરઘોડાથી લાયા હતા.
હા, એ તો માતાજી ખબર પણ લાયા છે એટલું ખબર છે.
મને ખબર છે ભમ્મરઘોડાથી લાયા હતા, બરાબર?
ખરો ખરો માં.
તો જે તે ટાઈમે ભમ્મરઘોડા તો અત્યારે એ મેલડીનું મંદિર છે, અત્યારે જે તે ટાઈમે છે,
છે છે છે.
હમ.
અત્યારે થોડું ઉઠાવવું હશે, થોડું પબ્લિક આવડ જવડ કરે છે, પણ એ ટાઈમે ત્યાં આગળ મંદિર નતું, મંદિર નતું,
હા હા હા. ના, નથી. નથી.
ખરો માં.
ખાલી એક આસ્થા એટલે કે મંદિર એક ડેરું નાનું હતું, બરાબર?
હા, નાનું દીધું.
ત્યાં બધા ભુવા ભૂઈ બેસતા હતા, વડવાઓ ગઈડિયાઓ,
બે હતા. હા હા.
ખરો માં.
ત્યાંથી માતા લાયા છે તમારા વડવાઓ,
બરાબર.
ખમા માં.
બરાબર? પૂજવા માટે લાયા હતા, બરાબર? પણ ખબર નહીં, પણ પૂજવા માટે લાયા, પણ વસ્તાર બાબતમાં લાયા હતા.
હા હા હા.
ખરો માં.
વસ્તાર હારા હાની ના થાય ને એ ટાઈમે લાયા હતા તમારો વડવાઓ.
હા હા. હા હા.
હવે આ બાજુ ઘરથાર પડી રહી છે, કોની છે
કઈ બાજુ? મારી બાજુમાં?
એ તો તમને ખબર.
હા, મારી બાજુમાં એ હવેલી વાળાની, શેરડીવાળાની.
ગઈડીઓની છે,
ખમા ખમા માં. ધન છે માં.
ઘરથાર પડી રહી છે, કોઈ રહેતું નહીં, અને
હા. ના.
ખરો માં.
એ જતા રહ્યા, કઈ ગયા?
ભગવાન.
ભગવાનને ઘેર.
ખમા માં ખમા. ધન છે મારી તમારા સતને.
એને નખોદિયું ઉસેદિયું કહેવાય.
લખેલી છે બધું લખેલું,
હા એમ ઉસે,
ખરું ખરું માં.
પંદરસો વીઘો લખેલી છે
આ ઉસેદિયું છે, બરાબર. હવે એની જમીન કોના જોડે છે?
હા
જમીન. તો હવે બધા વાપરે છે ને, અમારા કાકા વાળા થોડી રાખેલી છે.
બીજી તમારા જોડે છે?
ના,
અમારી જોડે નહીં, મારા
એક
દિયોને દિયોને રાખી થોડી.
કાકા કુટુંબ જોડે.
એમના જોડે છે.
હા
મને એવું કેમ લાગે છે કે તમારા જોડે થોડું ઘણું છે એમ?
ના, અમારા જોડે ને દિયોને દિયોને રાખી.
ગઈડિયા એમનું નખોદિયાનું.
હા હા, સર માતાજી.
સાચું બોલજો. હા
હા સર, હા
ખમા, ધન છે માં.
હા એમ આગા પાછી ના થાય.
હા. કોઈ નહીં રાખ્યો વાળો.
કોઈ હા
હા, એ રાખ્યો, ભાઈ રાખ્યો.
ખરો ખરો માં.
એમ
હા હા
મેં નહીં રાખ્યો, મારો ભાઈ રાખ્યો.
એ તો પાકો સિક્કો ચોટી જાય ભાઈ.
હા, તઈ કાકો રાખ્યો અને અમારા દિયોને રાખ્યો.
જે હોય જે હોય જે હોય વાંધો નહીં.
ખરું માં, ખરું માં. ધન છે મારી.
એટલે આ બાજુ ઉકેડાવાળી જગ્યાએ અને પેલું મંદિર ડેરું કઈ બાજુ છે? આ ઉકેડાવાળી જગ્યા કઈ બાજુ છે? આ ડેરું પેલો અંધેરો મંદિરો શું છે બધું? આ લેબરો બેબરો
ભાથીજીનું મંદિર છે
ખમા માં,
ભાથીજીનું છે.
હા.
ખમા માં.
સરસ સરસ સરસ.
અરસાણાની દેવીને ઘણી ખમા.
ભાથીજી મહારાજ ભલે હારું ભલે, કઈ નહીં. પણ નાથાજી કોણ છે?
અમારા કુટુંબમાં.
હા,
પાછળની પેઢીમાં જવાનું ખબર ના પડે.
નાથો
ના, તો પેલો ગોડા વાળો છે.
બાજુમાં તો વાળા વાળો તો એ મરી ગયો
ખમા ખમા માં. ધન છે મારી.
રસ્તાનો નતો, રસ્તાનો
વસ્તાર વાળો, વસ્તાર વગરનો,
નો.
વસ્તાર વગર.
ખરો ખરો.
બરાબર. તો એ જ આવીને ઉભો રહ્યો. આ તો નાથો જ ઉભો રહ્યો.
એ જ અહીંયા મારી સાચી વાત. ખરું માં.
કંઈક ના કંઈક કનેક્શન છે એના જોડે તમારે. વસ્તાર વગર નખોદી હોય ને,
હા હા,
ખરું માં.
એ જ નાથો આવ્યો.
સાકર હતો, સાકર વાળો.
હા, એ જે હોય આ એની એ લાયો તો એ દેવ પૂછતો હતો, એ દેવ પૂછતો હતો, સેવા કરતો હતો,
હા, ખરું માં.
હાચી હાચી વાત.
બરાબર છે. હવે ખબર નહીં પણ ખોડિયાર માતાની સેવા કરતો હતો. ખોડિયાર માતા, હા
હા, હા
ખરું ખરું માં.
ખોડિયાર માતાની, બરાબર.
હા.
ધન છે માં.
હવે ખોડિયાર માતાની તો કોઈ કશું કરતું નહીં અત્યારે. તો
ના, કશું નહીં.
ના, કશું
ખોડિયાર માનું કરે છે કોઈ નહીં.
ના ભાઈ.
કોઈ
પણ મને માતાને એવું લાગે છે કે એને ખાતાની એક સધી શિકોતર માતા પડે છે, સંધની શિકોતર માતા, બરાબર.
હા હા
હા
ખબર નહીં પણ હાલતા હતા, ખબર નહીં. આપણે દિવાળીના દાળ, કાળી ચૌદસના દાડા નિવેદ હાલતા હતા.
હા
ખરું
હા, ઘેર ઘેર તને ખબર છે બધી.
હા,
ખરું ખરું મારી.
તમે બે જણા વાતો ના કરતા હોય, ખુલ્લું કહો,
ખરું મારી. સાચી વાત છે માં.
બરાબર.
હા.
હવે આ સધી શિકોતર માતા એ ભેગી ફરે છે. હવે આ નાથો આવ્યો છે તે નાથો ઘોડા પણ એ તારા ઓહો હો હો, આ તો ખાસા ટાઈમ થી મરી ગયો છે.
હા હા, બહુ ટાઈમ હોય.
હા,
રસ્તો કરી થાકી ગયો મારી
ખરો ખરો માં.
ઓહો હો હો, આ તો ઘણા ટાઈમ થી મરી ગયો છે આ તો.
હા હા,
પણ એ જ આવ્યો આ તો. હા,
ખરો માં.
હવે આવ્યો તો એવું કે છે કે દુઃખ તો મારું ભેગું છે તમારામાં, તમારા દીકરે પેલા ગોળા કરે અને પેલી મેલડી
બરાબર
હા, ખરો માં.
કે મારું ભેગું દુઃખ આવે, ઝોપડી માતા કે મારું આવે, સધી
હા,
ખરો મારી.
માતા કે મારું આવે,
બરોબર.
ના મારી.
બરાબર.
ફાગવેલ વાળા ભાથીજી કે હું એ ભેગો આવું છું,
હા
ખરું ખરું માં.
બરાબર? કે મારું પેલું જાયણી આવે વરસમાં તારે કરતા હતા, હવે
હા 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 નહીં,
ખરું ખરું માં, ધન છે મને.
એટલે હવે તો આ તો બધા દેવ હક મોગવા આયા તમારા જોડે. તમારા દીકરા તો કે સારું થઈ જાય, સારું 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 જ થઈ જાય, એવા આશીર્વાદ છે મારા,
માતાજી રસ્તો કરી આલો, આપી દેવાનો.
હા મારી
હા બસ,
ખરું માં.
બરાબર?
રસ્તો કરી દે આલો માતાજી. હા હા બસ બસ.
એ ગોળા પણ બોડા પણ બધું બંધ થઈ જાય,
ખરું માં.
તમે બતાવો મારી તો
બરાબર?
ત્રણ મહિના નોકરી નહીં થઈ છોકરા, બે મહિના બીમાર થઈ જાય, કો તો ગોણો થઈ જાય, પચીસ જણ ચાલે તોય રે ના.
બરો થાય પચાસ જણાને મારા મારી
આમ કશું નહીં અત્યારે. હા, એનો આવા ગાડી
અને હું અને પેલી થાય એટલે આવું બહુ ત્રણ ચાર મહિના તકલીફ થાય. આમ શહેરમાં તો
ત્રણ મહિના નોકરી નહીં થવા દેતો કોઈ પણ ગમે તે નોકરી. એક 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 મહિનો તો હું જ રે ખાધા વગર.
ભલે વાંધો નહીં જી, ભલે કઈ વાંધો નહીં.
મંદિર ના તે અમારે
બીજું કે ખબર નહીં ચાલુ એને ને આને મોમેડન ને આને હું છે તારા છોકરાને, મુસલમાનને,
ખબર નહીં આમ.
તમે કેવું નહીં
મુસલમાન જોડે કોઈ છોકરાની મિત્રતા હતી શું?
હા, તો ખ્યાલ નહીં મને.
હા, મુસલમાન જો કોઈ છોકરાની એ હતું શું એની મિત્રતા, બરાબર?
કંપનીમાં જતા હોય ને ભેગા થતા, હા, નોકરી પર હોય ત્યારે.
કારણ કે પીરાણું એની પાછળ થયો છે, પીરાણું
ખરું માં.
એવું જ બોલે છે,
પીરાણુંના લક્ષણો છે એનામાં,
હા હા, એવું જ બોલે છે, બોલે છે.
એવું જ બોલે છે મારે નિયત જેવું જ બોલે તોફાન કરે છે
બરાબર?
હા, એવું બોલે.
અને બ્રાહ્મણ તો મારી જ નાખે.
પીરાણું એટલે મોમી એમનો દેવ
હા
ખમા.
આવે છે મુસલમાનનો.
હા હા, એવું
હા હો
ખરું માં.
બોલે એવું.
હિન્દી બિંદી વાત કરે છે,
હા હો,
હાવ હાવ
કરે છે,
બિહાર ચલાવવા સુરત થી ચલાવી.
હાવ કરે છે મારે. સુરત એક વખત ગામની વડોદરા પાંજી ચાલી લાયા માતરની તો
ખરું ખમા ખમા.
હિન્દીમાં વાત કરે છે ને,
હાવ
હા, હિન્દી હિન્દી.
અને હિન્દીમાં જ બધાને ધમકી આલે છે,
હા, હિન્દી બોલે.
હા મારી
બરાબર?
હા, એટલે એટલે
હા, એમ
ફોન મને આયા છે, છોકરીને ઘેર જઈએ છે એવી રીતે આયા છે. માતાજી નામ નહીં લીધું. હા
ટેન્શન શું લાવ છું? મારું નામ તો એને ખબર છે, મારું નામ લેતો એ ઓગળી જશે વધારાનો,
મારી, હા મારી, હા મારી
ખરું માં.
કશું ફરક નહીં પડવાનો. હે, ભલે વાંધો નહીં, પણ
ખરું મારી.
વાંધો નહીં.
આ બાજુ મહાકાળી સુધી ભેગી થઈ મને, પાવાગઢ વાળી મહાકાળી.
ખરું માં.
હા મારી તમે મોકલો, તમે કરો આજે
હે, પાવાગઢ વાળી મહાકાળી તમારે ઘેર શું કરે છે? સેવા બેવા કરો છો? છે ગરબો
માતાજી દીવો કરીએ. હા, દીવો કરીએ અમારા
ખમા
કરો છો ને?
મનથી,
ખમા માં.
મનથી મનથી દીવો કરીએ મારે.
અમારા મનથી કરીએ.
મનથી કરો છો ને મહાકાળીનું ને?
હા હા, મા કાળીની છે મારે.
ભલે, તો એ ભેગી થઈ છે, પણ વાંધો નહીં.
ખરું માં.
હવે છે ને આ મહાકાળી માતાના નિવેદ, આ બધા નિવેદ ધીરે ધીરે પહોંચતું કરવાનું છે, નિવેદ આલવાનું છે,
હા
ખરું માં.
જેથી કરીને દેવ બધા રાજી થાય.
હા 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 હા
અને પીરાણું છે, જે પીરાણું આવ્યો છે, બરાબર? કે આ તમને ખબર ના હોય પણ એની જોડે મિત્રતા હતી, એની જોડે આ બહાર કંપનીમાં રહેતા હતા ને,
હા, હશે હશે.
હા હા
હા હા
એની જોડે મિત્રતા હતી, બરાબર?
ખરું માં.
હવે સમય એવો બન્યો કે એ જે એનો મિત્ર હતો, એ એનો મિત્રો એક્સિડન્ટમાં એક્સપાયર થયેલો.
હા
હા બરોબર
હા, બરોબર બરોબર, એવું જ બોલે છે.
ખરું ખરું માં.
મારી.
કોઈને ફોન નથી આલ્યો.
પાક્કું ને?
હમ ફતેપરી ચોકી મર ગયા થા, રાજુ કે ઘર જાઉંગા બિહાર, એવું બોલે છે.
હા એમ, હા એમ કહેતો તો ને.
ખમા ખમા માં, ધન છે માને. તારી નરસાણાની દેવીને લાખ લાખ વંદન હે માં.
એનો મિત્ર એના જોડે આવ્યો છે, એનો મિત્ર એના જોડે આવ્યો છે.
હા, બરોબર.
પીરાણું એટલે છોડતો નહીં,
ખરું માં,
નહીં બોલતો એમ તો બસ.
બરાબર? એટલે કઈ નહીં, એ જાહેર થઈ ગયો, છોડવું જ પડશે એના હવે,
હા હા
ખરું માં,
બરાબર? સારું, ભલે કઈ નહીં. તો આ જે છે એનું, આ પીરાણું છે એનું કઈ ના કરો તો કઈ નહીં, પણ એમ લીલું કાપડ લેવાનું, શ્રીફળ કાળા તળ અલગ મૂકવાના છે, બરાબર?
હા હા હા
પણ એકવીસ વખત ઉતારો કરવાનો છે એના પરથી.
હા
અને મસ્જિદ વાળી જગ્યાઓ હોય, મસ્જિદ હોય, મસ્જિદ એની
હા મસ્જિદ
ખરું માં,
પેલી એમની સમાધિ હોય, બરાબર?
સમાધિ, હા,
એમના ત્યાં જઈને મૂકી દેવાનું, બરાબર?
ચોક્કસ. હા હમ હા
ત્યાં જઈને મૂકી દેજો અને એક શ્રીફળ વધારી દેજો, બરાબર? આટલી ભૂલ થાય ના.
નહીં.
અને એવું હોય તો એના હાટાની એક ચાદર ચડાવી દેજો
હમ ચોક્કસ,
ખરું
મસ્જિદ પર જઈને,
સો ટકા.
ખરું માં,
બરાબર? હાલો, પીછો છોડ દે.
ખરું માં.
પેલા દેવનું ભૂલ થાય, પેલી બાજુ પેલા બાજુ નિવેદ વાળા બધા જ રાહ જોવે છે તમારી,
નહીં, બાકી. હા, એ એનું જે કોઈ આપી દેવાનું,
હા, એની રાહ જોવે છે.
પણ કયા દેવનું શું આલવું એ અમને ખબર નહીં.
ફોન આવે.
ભલે, તો આ જે છે એમનો ન્યાય પૂરેપૂરો મળવો જોઈએ, પૂરેપૂરો હક.
હા,
પેલો નખોદિયા વાળું છે એનું પણ થવું જોઈએ, બરાબર?
જોઈએ. હા હા
કારણ કે બે માળની હવેલી છે, બે માળની હવેલી છે,
હા બે માની છે. હા,
ખમા માં, ખમા.
બરાબર? અને એ હવેલી હવે ધીરે ધીરે પડવાની તૈયારી ચાલે છે, બધું વિખરાઈ ગયું, બરાબર?
તૈયારી તૈયારી છે, વિખરાઈ ગયું.
ખરું મારી, ખરું છે માં.
હા,
જૂની હવેલી મતલબ લાકડા વાળી, જૂની લાકડા વાળી, ઉપર પતરા જેવી, પતરા મારેલા છે, આમ હવેલી છે,
બહુ જૂની જૂની. હો, પતરા પતરામાં લગાડે છે વખતની. હા હા,
ખરું માં, માં ધન
બરાબર?
બરાબર બરાબર.
છે માં તમને.
ભલે, તો આ જે છે એ નખોદિયા છે, બરાબર?
હા, નખોદિયા
એ નખોદિયાને પેલા આયા હતા નાથાજી, બરાબર?
નાથાજી. હા
આ નાથાજીનું એમને રાજી કરો, બરાબર?
હા હા
ખરું મારી.
એમને રાજી કરો, એ જગ્યા ઉપર એમને ત્યાં એમની જ જગ્યા પર સ્થાન આપી દો.
હા હા
એમને કહેવાનું કે કંઈક ભૂલ થાય અમારી તો માફ કરજો, બરાબર?
માફ કરજો.
તમને આલીએ છીએ, રાજી રહેજો, બરાબર?
હમ હમ
આટલું કરો, જાઓ. હા.
માતાજીનું શું આપવાનું?
ફોન આવશે તમારો.
હા.
હા, લખાઈ ગયું.